સુરત નજીક ટ્રેનના ડબ્બા છૂટા પડી ગયા છે. અમદાવાદ બાંદ્રા ટ્રેનના ડબ્બા છૂટા પડી ગયા છે. ડબલ ડેકર ટ્રેનના ડબ્બા છૂટા પડતા મુસાફરો અટવાઈ ગયા છે. જોકે આ ઘટનામાં સદનસીબે કોઈ જાનહાનિના સમાચાર નથી. વહીવટીતંત્ર અને પોલીસની ટીમો હાલ ઘટના સ્થળે પહોંચી ગઈ છે. અમદાવાદ બાંદ્રા ટ્રેન કે જે બાંદ્રાથી અમદાવાદ તરફ આવી રહી હતી તેના ડબ્બા છૂટા પડી જતા મુસાફરો અટવાઈ ગયા છે. આ મુસાફરો અટવાઈ જવાના કારણે થઈને અફરાતફરી સર્જાઈ હતી. જોકે સદનસીબે કોઈ જાનહાનિ સર્જાઈ નથી. તો બાંદ્રા અમદાવાદ ડબલ ડેકર ટ્રેનના ડબ્બા આ રીતે છૂટા પડી ગયા હતા. જોકે કોની બેદરકારીના કારણે થઈને આ દ્રશ્યો સર્જાયા છે હજી સુધી એ પ્રશ્ન યક્ષ પ્રશ્ન છે. ત્યારે ગોઠણ અને કુડાસદની નજીક આ ઘટના ઘટી હતી. ઘટનામાં કોઈ જાનહાનિના સદનસીબે સમાચાર નથી, પરંતુ આ પ્રકારની ઘટના જે સામે આવી છે, દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. અનેક મુસાફરો અત્યારે રોડ રસ્તા પર અટવાઈ ગયા છે. ટ્રેનના ડબ્બા અલગ પડી જતા મુસાફરો અટવાઈ ગયા છે. વધુ માહિતી મેળવીએ, સંવાદદાતા નિલેશ પટેલ જોડાયા છે. નિલેશ, જણાવશો આ રીતે બેદરકારી સર્જાઈ છે, ટ્રેનના ડબ્બા છૂટા પડી ગયા, શું વિગત?
જી, ચોક્કસથી જણાવી દઉં કે જે જે અમદાવાદથી જે મુંબઈ જે ટ્રેન જાય છે, ટ્રેનમાં જે ડબલ ડેકર ટ્રેન છે એ ગોઠા ગામ પાસે ડબ્બા છૂટી પડી જતા જે સ્થાનિકો છે, જે રેલવેના કર્મચારી, જે અંદર કામ કરતા જે જે પેસેન્જરો છે, પેસેન્જરોમાં હાલાકીનો સામનો કરી રહ્યા છે, કારણ કે સવારે સાડા આઠની ઘટના છે. હજુ પણ આ જે ટ્રેન છે સ્ટેશન પર થોભાવી દેવામાં આવી છે અને સમગ્ર મારે હાલ રેલવેના અધિકારીઓ ઘટના સ્થળે પહોંચીને તપાસ કરી રહ્યા છે. જી.
જી, આભાર નિલેશ સમગ્ર માહિતી બદલ. તો વધુ તપાસ હાથ ધરવામાં આવી રહી છે. કયા કારણોસર આ ઘટના ઘટી છે તેને લઈને અનેક પ્રશ્નો અહીંયા ઉઠી રહ્યા છે. જોકે સુરતની આસપાસ આ રીતે બાંદ્રા અમદાવાદ ટ્રેનના ડબ્બા છૂટા પડી જતા મુસાફરો હાલ અટવાયા છે.